Amreli જિલ્લાના ધારીના મીઠાપુર નક્કી પ્રાથમિક શાળાના ત્રિલોક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા શિક્ષણ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તારીખ એક ઓગસ્ટના દિવસે તેમાં દીપ પ્રાગટ્ય, સાંસ્કૃતિક કાર્યક્રમ, સન્માન વિધિ, મહેમાનોનું શિલ્ડ આપી સન્માનિત કર્યા, જેમાં દલખાણિયા ગામના પત્રકાર બટુકભાઈ સોલંકીને શિલ્ડ આપીને સન્માનિત કરાયા હતા. શાળાના શિક્ષકગણ અને શ્રેષ્ઠ શિક્ષણને પુષ્પગુચ્છને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને ત્રિલોક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભણતરની ભેટ, શિક્ષણ કીટ તથા જરૂરી શૈક્ષણિક સાહિત્ય આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આપની હાજરી એ બાળકો તથા શાળા પરિવાર માટે નવી ઉર્જા પૂરી પાડનાર હોવાથી કાર્યક્રમની શોભામાં ગામ લોકો પધાર્યા હતા. શાળાનો સ્ટાફ પધાર્યો હતો. બહારથી મહેમાનો આવ્યા હતા. શાળામાં એકસો એક વિદ્યાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્રિલોક ફાઉન્ડેશન નવસારી દ્વારા ભેટ બાળકોને અર્પણ કરવામાં આવી હતી. તેમાં મીઠાપુર ગામના જ રાહુલભાઈ મકવાણા મીઠાપુર નક્કી પ્રાથમિક શાળાના ભણ્યા હોવાથી નવસારી ડોક્ટર તરીકેની ફરજ બજાવી રહ્યા છે, તો તેમનું પણ વતનનું ઋણ ચૂકવવા માટે મીઠાપુર નક્કી ગામે પ્રાથમિક શાળા પસંદ કરી તેમાં બાળકોને કીટ અને નાસ્તા કરાવ્યા હતા. શાળાના આચાર્ય ભાવેશભાઈ જોટાણિયા, મેહુલભાઈ દેવમુરારી, ભરત મકવાણા તથા ગામના સરપંચ મનીષભાઈ રાઠોડ તથા અન્ય શાળાના સ્ટાફ પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમનું સંચાલન મેહુલભાઈ દેવપુરી દ્વારા કરવામાં આવ્યું હતું. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.